સાધુ ભૂષણ. જેને કોઈ શત્રુ નથી, એ કોઈનો શત્રુ નથી, એવું જીવન જેનું હોય એને સાધુ કહેવાય. મારો કોઈ દુશ્મન નહીં, જેની પાસે સિદ્ધિઓ પ્રાપ્ત હોય. બે દિવસ પહેલા આપણે જે મંદિરેથી, રામજી મંદિરેથી નીકળ્યા અને ત્યાંના પ્રથમ એક અધિપતિ, પ્રથમ એક સંસ્થાપક આચાર્ય એટલે જાનકીદાસજી મહારાજ લગભગ, હે ને? અને બાપજી કહેતા હતા કે આ એટલા એટલા પવિત્ર સાધુ હતા અને એટલી બધી સિદ્ધિઓ હતી કે આ માણસ પાણી ઉપર ચાલી શકે. એની પરંપરાનું, એવા એવા સંતોની પરંપરાનું. આ મેં એક જગ્યાએ કથા સાંભળી છે, મને સ્મૃતિમાં બહુ, પછી મારા ગ્રંથોમાં મને મળી નથી, નકર મારે કથા તમને કહેવી હતી. એક વખતના સમયે એક ગોપી યમુનાના પાણી પર ચાલી છે. હા, યમુનાના પાણી પર ગોપી ચાલી છે. કદાચ આગળના 4 દિવસોમાં મને સ્મૃતિમાં આવી જશે તો હું તમને કથા કહીશ આખી. ડગલા માંડતી ગઈ. પદ્મનાભ નામનો એક શિષ્ય સામે કિનારે ભગવાન આદિ શંકરાચાર્ય બેઠા હતા અને એની પાસે જવાની ઈચ્છા થઈ કે કોઈ દિવ્ય પુરુષ બેઠા છે, જવું છે. અને જ્યાં એણે પાણીમાં હાલવાનું ચાલુ કર્યું તો નીચેથી કમળ નીકળતા ગયા અને પદ્મનાભ નામ પડ્યું એને. તમને એવી એવી સિદ્ધિઓ પડી સંસારમાં. તો ભગવાન કપિલ નારાયણે કહ્યું કે સાધુ એને કહેવાય માં જે ભગવાનમાં ભેળવી દે. સાધુનો સ્વભાવ અત્યંત બીજાનું હિત કરવા વાળો હોય છે. એટલે તો કહ્યું છે સંતોએ, પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ,
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ.
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ,
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ.
ભરમ મિટાવત ભારી, ભરમ
ભરમ મિટાવત ભારી.
જગત માહી સંત હિતકારી જગત.
જગત માહી સંત પરમ હિતકારી.
સાધુનો એક ગુણ છે, તમને પરમાત્માના ચરણમાં રતિ કરાવી દે, ભગવાનમાં તમને જોડી દે. એ ભગવાનનો સાધુ છે. અને માં દેવહૂતિએ પરમાત્માને પૂછ્યું કે સાધુ કોને કહેવાય? તો કહે છે કે માં, જેની અંદર તિતિક્ષા એટલે કે કરુણા ભરી છે એને સાધુ કહેવાય. શાંતિ પમાડે એને સંત કહીએ. આપણે એની પાસે જઈને આપણને આનંદ મળી જાય. સાધુ સંત. માને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો ભગવાન કપિલ નારાયણ. માં સતત સત્સંગમાં રહેજો. સાધુનો સંગ એટલા માટે તમને સતત ભગવાનમાં જોડી રાખે. શરીરમાં મોહ ન પામશો. 5 તન્માત્રા, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને પંચ મહાભૂત, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ 24 તત્વોનું શરીર છે. પણ આમાં મોહ ન રાખશો. મોહ રાખવો હોય તો ભગવાનમાં રાખો, ઈશ્વરમાં મોહ રાખો. માને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપી અને પરમાત્મા કપિલ ગીતાનો પ્રચાર પ્રસાર કરવા માટે ગંગાસાગરમાં ગયા અને ગંગાસાગરમાં જઈ ભગવાનનું ધ્યાન કરે, કપિલ ગીતાનો એ ઉપદેશ બધાને આપે. આ બાજુ માએ દીકરા પાસેથી મળેલું જે જ્ઞાન હતું એને યોગ માર્ગમાં લગાડી દેહ ત્યાગ કર્યો. જે જગ્યાએ દેહ ત્યાગ થયો માને સિદ્ધિ મળી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપદ. અને આજે આપણે એને સિદ્ધપુર કહીને બોલાવીએ છીએ. પાટણની બાજુમાં સિદ્ધપુર, સિદ્ધપદ નામ થયું. પછી કહેવાય છે કે જે પણ દીકરો પોતાની માતાને મુક્તિ અપાવવા ઈચ્છતો હોય એને સિદ્ધપુરમાં બિંદુ સરોવરના કિનારે શ્રાદ્ધ કરવું, જેથી કરીને ભગવાન કપિલ નારાયણ એ માતાને મુક્તિ આપે છે. અને પિતૃઓનું શ્રાદ્ધ કરવું હોય તો બિહારમાં જવું, ગયાજીમાં જઈ અને શ્રાદ્ધ કરીએ તો ભગવાન નારાયણ એ પિતૃઓને મુક્તિ આપે છે. અને તમારે તમારું બધાનું શ્રાદ્ધ હાથે કરવું હોય તો આવી કથાના માંડવામાં જઈ અને જેમ કહેવામાં આવે એમ બધું કરતા થઈ જાઓ, તમારું શ્રાદ્ધ તમે તમારી જાતે કરી દો. જેવું કહેવામાં આવે છે, ખાલી કથા સાંભળવા નથી આવવાનું, આ કથાને સાંભળીને જીવનમાં એપ્લાય કરવાનું છે. ઓપ્શન હોવો જ ન જોઈએ કે કરવું કે નહીં, કરવાનું જ છે. એમાં આ કથાને બતાવી તૃતીય સ્કંદને વિશ્રામ કર્યો. ચતુર્થ સ્કંદની કથા પ્રારંભ થાય. ચતુર્થ સ્કંદમાં મનુ મહારાજની દીકરી આકુતિના લગ્ન રુચિ ઋષિ થયા. એને ત્યાં ભગવાન સ્વામી યજ્ઞનારાયણ પ્રગટ થયા. 9 દીકરીઓ જે હતી દેવહૂતિ અને કર્દમની, એને એક એક ઋષિ સાથે પરણાવ્યા. એમાં અનસુયા નામની જે કન્યા હતી, અનસુયાનો અર્થ છે અસૂયા. જેમાં ઈર્ષા નથી એ અનસુયા છે. અસૂયા એટલે ઈર્ષા અને અનસુયા એટલે જેમાં ઈર્ષા નથી તે. અનસુયાના લગ્ન અત્રિ ઋષિ સાથે થયા અને એને ત્યાં સ્વયં પરમાત્મા દત્તાત્રેય નારાયણનું પ્રાગટ્ય થયું છે, જેણે 24 ગુરુ બનાવ્યા અને સંસારના લોકોને કહ્યું કે જેની પાસે સારો સંદેશો મળે એને ગુરુ બનાવી લેવાય. કંઠી બાંધવી જરૂર ન હોય, પણ એના વિચારથી તો ગુરુ બનાવીએ. તો દત્તાત્રેય ભગવાનના કથા પ્રારંભની કથા બતાવી. અને પછી ત્રીજી દીકરી જે પ્રસૂતિ હતા મનુ મહારાજને, એના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા. દક્ષને ત્યાં લગ્ન થયા, એને ત્યાં 16 કન્યાઓ થઈ. એમાં 13 કન્યાઓ ધર્મને આપી, એક કન્યા પિતૃગણને, એક કન્યા અગ્નિદેવને અને એક કન્યા ભગવાન શિવને પરિણામ સતી ભવાની. અને એ સતી ભવાનીએ પોતાના બાપના ઘરે અગ્નિમાં બળી મરી અને પોતાનો દેહ છોડ્યો. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી ઉભા રહ્યો, દીકરી બાપના ઘેર શું કામ બળી? બહુ દિવ્ય કથા છે. બાપના ઘેર શું કામ બળી? સાંભળો. દક્ષ પ્રજાપતિને એક વખતના સમયે પ્રજાનો નાયક બનાવવામાં આવ્યો છે. અને જ્યારે પ્રજાનો નાયક બન્યો, સભા ભરી છે અને પોતે આવે છે, બધા ઉભા થયા, પણ સભાની અંદર ભગવાન શિવ બેઠા હતા, એ ઉભા ન થયા. શિવ જ્યારે ઉભા ન થયા એટલે દક્ષને થયું કે અમારું અપમાન કરે છે. એટલે એમણે ભગવાન શંકરને ન બોલવાના શબ્દો બોલ્યા. પેલો વેલો વટ હુકમ બહાર પાડ્યો કે યજ્ઞાદિ કર્મ થશે, શંકરને કોઈ ભાગ નહીં મળે. નંદી આદિ ગણો એને રોકે છે કે દક્ષ, તું આ સત્તામાં આવી અને તને મદ આવ્યો છે, તું મેં મેં કરે છે. અને ત્યારે ભગવાન શંકરની નિંદા કરનારને લઈ અને નંદીએ દક્ષને શ્રાપ આપ્યો કે તું બકરાના મોઢા વાળો, મેં મેં કરવા વાળો બકરો બનીશ. આ સંસારમાં પદ મળે ને એટલે અહંકાર હારે આવ્યા વગર રહે નહીં કોઈ દિવસ. પૈસો આવે તો પણ આપણને અહંકાર તો આવે જ. પરમાત્માને પ્રાર્થના કરી, પ્રભુ પદ પ્રતિષ્ઠાન પૈસો આપો, પણ અહંકાર સાથે ન આપતા. અહંકાર અમને ડૂબાડવાનું કામ કરે છે. પાણીમાં ચાલી જતી હોડીમાં નાનું એવું તીણું પડે ને ખાલી કાણું, તો એ કાણામાંથી પાણી અંદર આવે અને એ હોડીને બુડાડી દે. એમ આપણા જીવનમાં નાનો એવો અહંકાર આવે એટલે જીવનને બુડાડ્યા વગર રહે નહીં, એ સંશય નથી, યાદ રાખજો. માટે પરમાત્માને પ્રાર્થના કરજો, ઠાકોરજી બધું મળે પણ અહંકાર ન આવે એવી કૃપા કરો પ્રભુ મારી, અમને અહંકાર ન આવે કોઈ દિવસ. અને જેને જેને અહંકાર આવ્યા છે એના અહંકાર ઓગળી ગયા છે. 10 માથાવાળા રાવણનું અહંકાર નહોતું રહ્યું તો આપણે તો એક જ છે.
માટે વિચાર કરજો, અહંકાર ના આવે. પણ આજે અહંકારની અંદર દક્ષ ન બોલવાના શબ્દો બોલે. ભગવાન સૌને લઈને કૈલાસમાં જતા રહ્યા. એણે ભવાનીને કંઈ કીધું નહીં કે તમારા પિતાજીની ઘરે આમ થયું તેમ થયું. આમ જોવા જાવ તો શંકર ભગવાને ભવાનીને કંઈ કીધું નહીં. એ ઉપદેશ આ કળિયુગના શંકરને કીધું છે કે સસરાના ઘરે તમારું માન સન્માન ઓછું થાય ને તો અહીંયા ઘરે આવીને પત્ની ઉપર રાડું ન પાડવી. હા, રાડું ન પાડવી. ભગવાન શંકર કઈ બોલ્યા નહીં. સમય વ્યતીત થયો. આ બાજુ દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો. બધાને આમંત્રણ આપ્યું, દીકરીને જમાઈને નતું આપ્યું. આ યજ્ઞમાં શું થયું? બધા આવ્યા છે, દીકરીને જમાઈ નતા આવ્યા, કારણ કે એને આમંત્રણ નહોતું આવ્યું. પણ જ્યારે ખબર પડી કે મારા બાપની ઘરે યજ્ઞ છે, ત્યારે ભવાનીનું મન બાપના ઘરે લાગ્યું, એટલે ભવાની પોતાના પિતાને સમજાવવા માટે આવે છે. પણ ભગવાન શંકર ન આવ્યા. કેમ? શંકરે કહ્યું કે જ્યાંથી આવકાર ન હોય, આદર ન હોય, સન્માન ન હોય, ત્યાં જવાય નહીં. આવ નહીં આદર નહીં, નહીં નૈનું માને, વો ઘર કબહુ ન જઈએ, ભલે કંચન વરસે મેં. આવકાર ન હોય તો જવું ન જોઈએ. પણ ભવાની આવ્યા છે. આ બાજુ દક્ષ પ્રજાપતિએ પોતાના તમામ લોકોને કહી દીધેલું કે મેં દીકરીને જમાઈને આમંત્રણ નથી આપ્યું, અને છતાં પણ એ આવે તો કોઈ આવકાર ન આપતો. ભવાની આવ્યા છે, યજ્ઞશાળામાં જાય છે, માર્ગ ઉપર બેન મળે છે, પોતાની સગી બેનો મળે છે, પણ એ બેનો પણ એને જરાય આવકાર આપતી નથી. પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ
દક્ષ ત્રાસ કહું ન સન્માની,
સાદર ભલે હી મિલી એક માતા.
ભગિની મિલી બહુત મુસ્કાતા.
બધા મળ્યા પણ કોઈ આવકાર ના આપ્યો. બેન મળી, બેને કહ્યું જો તો ખરા આમંત્રણ નથી આપ્યું તોય આવી છે. યજ્ઞશાળામાં જાય છે. સાચી ઘટના તો ત્યાં ઘટી. યજ્ઞશાળામાં ગયા, પોતાના બાપની નજર દીકરી સામે, દીકરીની નજર બાપ સામે, બાપ અને દીકરીની બેની નજર એક થઈ, પણ દીકરીને આવેલી જોઈને બાપ ફરી ગયો. કારણ ભવાનીએ લગ્ન પોતાના બાપની ઈચ્છા વિરુદ્ધ કર્યા હતા.
બાપ અવળું ફરી ગયો. ભવાનીને દુઃખ લાગ્યું, મારો બાપ ફરી ગયો અને મારો બાપ જો ફરી જાય તો જઈશ ક્યાં? હું જાઉં ક્યાં? દોડતા દોડતા મહેલમાં ગયા, કોઈએ આવકાર ના આપ્યો. શું થયું? છેક 6:30 વાગ્યા એમ કે બીજું કઈ છે? 6:30 નું ને વરસાદ આવ્યો. અહીંયા આટલો વરસાદ ભગવાનની કથાનો થાય એ નથી દેખાતો, બહારનો દેખાય. બોલો, બહુ આવ્યો? હાવ ઓગળી જાય એવો આવ્યો? વરસાદ બંધ થાય તે કહેજો, આપણે તઈ જવું છે, આપણે ઘેરે નથી ને કાંઈ. બરાબર આંખો ખોલીને જોયું? દક્ષના યજ્ઞમાં હાસ્ય રસ, શૌર્ય રસ, આ બધા રસોને કથામાં લઈ આવવા એટલે મામૂલી છે, એક ક્ષણમાં બધું આવી જાય. પણ કરુણ રસને બેહારવો ને એના માટે કેટલી તૈયારી કરવી પડે. કોઈના હૃદયને પીગળાવવું ને બહુ અઘરું છે. પણ તોય મને એવું લાગે છે કે અહીં સુધી પહોંચી જ ગયા છે તો દક્ષનો યજ્ઞ તો કરી જ લઈએ. હે ને? કરવો છે યજ્ઞ પૂરો?
ભવાની રડતા રડતા મા પાસે ગયા અને મા પાસે ગયા, કોઈ આવકાર ન આપ્યો વાલા વૈષ્ણવો, પણ જેવી આમ પગથિયા ચડીને દીકરી આવીને ઓરડામાં, એટલે માં પ્રસૂતિએ કહ્યું, દીકરા ભવાની આવી ગઈ બેટા. સૌથી પેલો સંદેશો તમને એ આપવો છે મારે, આ સંસારમાં આખી દુનિયા, તમારો સમય ખરાબ હોય, તમારી ભૂલ પડી હોય, આખી દુનિયા તમારાથી મોઢું ફેરવી લે, તમારી માં તમારાથી મોઢું નહીં ફેરવે કોઈ દિવસ. જેમણે તમને જન્મ આપ્યો છે માં ક્યારેય નહીં ફરી જાય. તમારી વિકટ સ્થિતિમાં તમારી સાથે કોઈ હોય, તમે બહુ મૂંઝાઈ ગયા હોય અને પાછળથી તમારા ખભા પર હાથ પડે તો સમજો આ હાથ મારા બાપનો હશે. સંતાનોના સુખને માટે પોતાના બધા જ સુખ ન્યોછાવર કરી દેવા વાળો કોઈ પાત્ર હોય તો મા બાપ છે. જૂના મોજા પહેરીને પણ શિયાળો પાસ કરી નાખે, પણ નવા મોજા પહેરાવીને નિશાળે મોકલે એ કોઈ હોય તો આ જગતનો બાપ છે. પોતે જૂના કપડાં પહેરે છે. દશેરાનો દિવસ હોય અને મીઠાઈ ઘરમાં આવે ને ત્યારે એવું ન સમજતા, ઓ મીઠાઈ આવી ગઈ, મીઠાઈ આવી ગઈ. જ્યારે સાંજે મીઠાઈ આવે ત્યારે સમજો હવે બાપ આવ્યો ઘરમાં. બાપ ના આવે તો મીઠાઈ નથી આવતી ઘરમાં. મા અને બાપ વગરનું જીવન તો બહુ અઘરું છે હો. મુસળધાર વરસાદ પડતો હોય અને તમારા માથા ઉપરથી છત્રી લઈ લે અને જે દશા થાય ને એની હજારો ગણી, લાખો ગણી દશા જ્યારે માથા ઉપરથી બાપનું છત્ર વયું જાય ને ત્યારે થાય. mahabharatમાં લખ્યું છે કે 100 વર્ષની ઉંમરનો માણસ થઈ જાય, દીકરાના દીકરાની ઘરે દીકરા હોય, 4 પેઢી એકારે બેઠી હોય, પણ એ 100 વર્ષનો બાપ કદાચ અને એની માં જીવતી હોય, જો એની પાસે જાય તો એ 100 વર્ષનો હોય એ પાછો 2 વર્ષનો થઈ જાય. મા પાસે જવાનો આનંદ અલગ છે. મા પાસે જઈ અને તમારે માના ખોળામાં માથું નાખીને સૂઈ જવું, એ જે મજા આવશે ને, હું તો બધાને કહું છું, બધાને, કે જ્યાં સુધી માં જીવે છે ને તમે ઘરે હો ને તો દિવસમાં એકવાર એના ખોળામાં માથું નાખીને સૂઈ જાઓ. એ જે સુખનો અનુભવ થશે ને એ સુખ તમને જિંદગીમાં આખી સૃષ્ટિમાં ક્યાંય નહીં મળે.
જે માના ખોળામાં આનંદ મળે છે. હું આજની તારીખે ઘરે જાઉં ને તો આજની તારીખે હું મારી માના ખોળામાં માથું નાખીને સૂઈ જાઉં, કારણ કે સુખ ન્યા છે. એનો વાલ ભર્યો હાથ માથામાં ફરે ને જિંદગીનું બધું જ દુઃખ વયું જાય. બાપ ક્યારેક તમને મારી લે, બાપ તમારાથી મોઢું ફેરવી જાય, ગુસ્સે ભરાણો હોય બાપ, પણ એટલું યાદ રાખજો કે તમારાથી ગમે તેટલો ગુસ્સે ભરાયેલો, તમારાથી ગમે તેટલો નારાજ થયેલો બાપ ફરી જાય ને ત્યારે તમારે એટલો ભરોસો રાખવો, ખાલી શરીરથી ફેર્યો છે, બાકી દિલથી તો હજી મારી હારે છે મારો બાપ. દિલ મારી હારે છે, એનું હૃદય મારી હારે છે, એનો પ્રેમ, એની લાગણી, એનો આશીર્વાદ મારી હારે છે. આજે સિદ્ધાર્થના પૂજ્ય પિતાશ્રી પિનભાઈ કદાચ પંચમહાભૂતની આ શરીર સાથે અહીંયા નથી, પણ એટલો ભરોસો રાખજો, તારી આજુબાજુની તમામ ચેતનાઓ તારા બાપુજીની છે, તને રક્ષણ કરી રહી છે, એ તારું ધ્યાન રાખી રહી છે. તું રાત્રે એકલો આવતો હોય અને ખરાબમાં ખરાબ રસ્તે પણ તને કોઈ આંચ ના આવે ત્યારે સમજવું તારા બાપની રક્ષાનું તારું કવચ તારી હારે છે. માનું વાત્સલ્ય આપણી સાથે છે, બાપનો પ્રેમ આપણી સાથે છે. માએ આવકાર આપ્યો, ભવાની આવી ગઈ બેટા. માથા પર હાથ ફેરવ્યો છે. એક વાત કહું બાલા ભક્તજનો, સંસારમાંથી જીવનમાંથી બાપ જ્યારે મૃત્યુ પામે ને ત્યારે માં એકલી વધે. એ માં બે પાત્ર ભોગવે, બે પાત્ર ભજવે. એક માં તો હોય જ, પણ દીકરાઓનું પાલન પોષણ કરવા બાપ પણ બની જાય. અહીંયા રમાકાંતાબેન હતા ક્યારે? ક્યાં છે? કેમ ગયા હતા ને માતાજી? કેમ ગયા? બેઠા છે કે બહાર ગયા છે? ઓકે, કઈ વાત નહીં. બાપના મૃત્યુ પછી માં બાપની ફરજ ભજવે, માં બાપ બનીને રહે.
દીકરો નાનો હોય ને બાપ ગુજરી જાય ને તો પેટે પાટા બાંધી કાળી મજૂરી કરી પૈસા કમાઈ અને દીકરાને ભણાવી ગણાય મોટો કરે છે. એના લગ્ન એની માં કરે છે. જેદી મળી નહીં હરીને માં, તેદી પરમેશ્વર પણ પશુ થયો. માના પ્રેમને પામવા માટે તો ભગવાન રામ બનીને આવ્યા, માનો પ્રેમ પામવા માટે ભગવાન કૃષ્ણ બનીને આવ્યા છે. મા પાસે ગયા, મા પાસે ગયા તો માએ આવકાર આપ્યો, ભવાની આવી ગઈ બેટા. તમારી ખરાબ સ્થિતિમાં જે માં આપણી હારે આપણી હામું જુએ છે, આપણો હાથ પકડે છે, આપણને આવકાર આપે છે. યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે કે જે મા બાપે તમને પોતાના પેટમાં રાખી, પોતાના ખંભે બેસાડી આ સંસારના દર્શન કરાવ્યા છે ને, એ મા બાપથી ક્યારેય જુદા ન થશો. મારી આટલી પ્રાર્થના છે તમને બધાને. પણ સમય એટલો બધો પૂરપાટ ચાલ્યો, સારી નોકરી અને સારી છોકરી મળી જાય એટલે આપણે જુદા થઈ જઈએ. તમારી જિંદગીના પેલા 8 વર્ષ, તમારી જિંદગીના પેલા 8 વર્ષ તમારો હાથ પકડી તમને જે લોકો નિશાળે મૂકવા આવ્યા છે ને મા બાપ, એની જિંદગીના છેલ્લા 8 વર્ષ એનો હાથ પકડી અને રોજ દિવસમાં એકવાર એને મંદિરે લઈ જાજો. જેને બાળપણમાં તમારો હાથ ઝાલ્યો છે એનો વૃદ્ધાવસ્થામાં તમે હાથ ઝાલજો. અહીંયા બધા બહેનો બેઠા છો, એમાં યુવાન બહેનોને મારે એક પ્રશ્ન પૂછવો છે. તમારા લગ્ન થયા પછી તમારે ત્યાં દીકરો થાય અને એ દીકરાને પરણાવી અને મોટો કરો, અને તમારી વૃદ્ધાવસ્થામાં તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી સાથે રહે, આવું તમે ઈચ્છો છો? કેટલા લોકો ઈચ્છો છો કે અમારો દીકરો ને એની વહુ મારી હારે રહેતા હોય?
હે ને? તો મારી તમને એટલી પ્રાર્થના છે કે તમારી ઈચ્છા હોય કે તમારો દીકરો અને એની વહુ તમારી હારે રહે, તો તમે એટલું તમારી જિંદગીની નોટમાં લખી રાખજો, તમારો ધણી પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપની હારે રહેવા દેજો. જો તમે તમારા પતિને એના મા બાપથી જુદો કરશો તો તમારા સંતાનોની વહુ તમારી હારે તમારા દીકરાને નહીં રહેવા દે. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો.
સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો.
જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए। ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।